રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ગોઝારી ઘટનામાં સમગ્ર રાજ્યમાં પડઘા પાડવા પામ્યા છે, જેને લઈને ગેમ ઝોન પર કાર્યવાહી કરાઈ રહી છે. ત્યારે ફાયર એનઓસી ન હોય તેવા ગેમ ઝોન સામે ફરિયાદ દાખલ કરવા આદેશ કર્યા બાદ સુરત મહાનગરપાલિકા, પોલીસ અને ડીજીવીસીએલની તપાસમાં ક્ષતિઓ મળી હોય તેવા છ ગેમ ઝોનના માલિકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેને કારણે અન્ય ગેમ ઝોન વાળામાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી ગોઝારી દુર્ઘટનાએ સૌ કોઈને ધ્રુજાવી નાખ્યા છે. ગેમ ઝોનનો આનંદ માણતા અનેક લોકો ભયાનક આગમાં પલકવારમાં હતા ન હતા થઈ જવા પામ્યા છે. ત્યારે રાજકોટની ઘટના લઈને સરકારી તંત્રમાં પણ ચાલતી લાલિયાવાડી સામે આવી હતી અને ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં નિયમોની એસી તેસી કરનારા આવા ગેમ ઝોન સામે ચારે બાજુથી આક્રોશની જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. ત્યારે રાજ્ય સરકારે પણ આ મામલે કડકાઈ દાખવી ઉચ્ચ અધિકારીઓને બદલી કરી હાંકી કાઢ્યા હતા. ત્યારે હવે સરકારે ગેમ ઝોન સહિત વધુ લોકો હાજર રહેતા હોય તેવા સ્થળોએ લાયસન્સ તથા ફાયર સેફ્ટીના નિયમોનું કડકાઈથી પાલન થાય તે માટે ઊંડાણપૂર્વકની તપાસ કરી નિયમોનું પાલન ન કરનારો સામે કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. જેને લઈને સુરત શહેર પોલીસ, સુરત મહાનગરપાલિકાની ટીમ, સુરત ફાયરની ટીમ, ડીજીવીસીએલ અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંયુક્ત ટીમો બનાવી શહેરના ગેમ ઝોનોમાં ચેકિંગ કર્યું હતું, જ્યાં ગેમ ઝોનના દસ્તાવેજો ચકાસી સંલગ્ન વિભાગોના પરવાના અંગે ખરાઈ કરાઈ હતી. તો સ્થળ પર ફાયર બાંધકામની તથા ઇલેક્ટ્રિકલ પાવર સંબંધિત જરૂરી ડોક્યુમેન્ટના વેરિફિકેશનની કાર્યવાહી કરાઈ હતી. સુરતના છ ગેમ ઝોનમાં સેફ્ટી અને પરવાના મામલે વિવિધ ક્ષતિઓ સામે આવી છે. તેથી પાંચેય ગેમ ઝોનના માલિકો અને સંચાલકો સામે ગુનો દાખલ કર્યો હતો. સુરત પોલીસે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા ઉગત ભેસાણ રોડ પરના the great fun amusement park, પાલમાં પાલ ગૌરવપથ રોડ પર આવેલા the ફેન્ટાસિયા ટુ, ઉમરામાં પીપલોદ ખાતે આવેલા શોર્ટ ગેમ ઝોન, વેસુમાં આવેલા રિબાઉન્સ ગેમ ઝોન, વિઝેલિંગ એન્ટરટેનમેન્ટના બ્લેક બની અને એક્સપ્લોરર ગેમ ઝોનના માલિકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેને કારણે બાકીનામાં ફફડાટ આજે વ્યાપી જવા પામ્યો છે.
રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા બે દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યૂ નથી કરાવ્યો, તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી ત્રણસો છત્રીસ અને ગુજરાત પોલીસ એક્ટની વન થર્ટી વન ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
મેડમ, કયા કયા ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ છે?
હાલની અંદર રાંદેરની અંદર the great fun amusement park, પાલમાં the ફેન્ટેસિયા, ઉમરામાંથી short game zone છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આ જે છ ગેમ ઝોન છે એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ એ છ પાસે નહોતા?
છ એ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચેકી ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.
સુરત શહેર પોલીસે શહેરના છ જેટલા ગેમ ઝોનના માલિકો સામે ફોજદારી કાર્યવાહી કરી ગુનો દાખલ કરતા અન્યમાં પણ આજે ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.